નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે લોકો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ નવનું જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, pratham pariksha આપવા માટે રેડી તમારા માટે ખૂબ જ એક સારથી રૂપી આ પ્રશ્નપત્ર તમારા માટે બની જશે. તો એના માટે તમને લોકોને વિભાગ એની અંદર આજે આપણે ખાલી જગ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે ગણિત વિષયની અંદર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ ખાલી જગ્યાઓ. તો કે અહીંયા ખાલી જગ્યામાં તમને લોકોને કંઈક આવી રીતે આપેલું છે કે પ્રકરણ નંબર એક અને પ્રશ્ન નંબર ત્રણની અંદર તમને ખાલી જગ્યાઓ પૂછાશે, જેમાં નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે તમારે લોકોએ ખાલી જગ્યાના જવાબ આપવાના છે. તો ચાલો, નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે. પહેલો તમને ખાલી જગ્યામાં આ રીતેનું આપેલું છે. તો નાનામાં નાની પૂર્ણ સંખ્યા આપણે માટે વિદ્યાર્થી મિત્રો શૂન્ય થશે. કઈ થશે? શૂન્ય થશે. રેડી? કારણ કે જો વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને આપેલું છે તો કે એન ડબલ્યુ, એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા. તો કે એન ની અંદર એટલે કે પ્રાકૃતિક સંખ્યાની અંદર એક, બે, ત્રણ આવી રીતે સંખ્યાનો સમાવેશ થાય, જ્યારે પૂર્ણ સંખ્યાની અંદર ઝીરો, એક, બે, ત્રણ આ સંખ્યાનો સમાવેશ થાય. એટલે સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા એટલે આપણા માટે શું આવશે? ઝીરો. રેડી? ચાલો આગળ વધીએ. એકસો એકવીસ નો વર્ગમૂળ ખાલી જગ્યા થાય તો, અથવા તો તમને વર્ગમૂળની અંદર એકસો એકવીસ આપેલા હોય તો એનો જવાબ કેટલો આવશે? અગિયાર. અગિયાર છે. પાંચ પ્લસ વર્ગમૂળ સાત નો સમયકારક અવયવ કેટલો? તો કે પાંચ પ્લસ વર્ગમૂળ સાત નો સમયકારક અવયવ એટલે કે પાંચ માઇનસ વર્ગમૂળ સાત થશે. રેડી? ખાસ કરીને વિકલ્પોનો વિડીયો તમે લોકોએ જોયો હોય તો તેની અંદર પણ તમને આવા પ્રકારનો પ્રશ્ન પૂછેલો છે. તો ચાલો આગળ વધીએ અને જે વિકા આ ખાલી જગ્યાની અંદર જવાબ જાણતા હોય ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. તો કે એક સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે કે માહિતી એ છે કે આ જે તમને પુસ્તક દેખાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર, એ પુસ્તક જો તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, ઇન્ક્વાયરી કરી શકો છો, જેની અંદર તમને લોકોને મસ્ત મજાના આદર્શ પ્રશ્નપત્ર સાથે ચેપ્ટર મુજબના પ્રથમ સેમેસ્ટરની અંદર જેટલો અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમને સંપૂર્ણ આવરી લઈને તમને વિકલ્પો, ખરા ખોટા, હેતુલક્ષી પ્રશ્ન, સાથે સાથે બે બે માર્ક્સના દાખલા, ત્રણ ત્રણ માર્ક્સના દાખલા, ચાર માર્ક્સના દાખલા, આને તમને વિભાજન કરીને બહુ મસ્ત રીતે મટીરિયલ તૈયાર કરીને આપવામાં આવેલું છે. તો એસએ વનમાં સારા માર્ક્સ લાવવા માંગતા વિદ્યાર્થીઓ માટે નવનીત દ્વારા આ પ્રયાસ કરવામાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમે લોકો આ નંબર ઉપર ઇન્ક્વાયરી કરી અને તમે મેળવી શકો છો ઘર પર. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે સાતના છેદમાં સોળની દશાંશ અભિવ્યક્તિ કેવા પ્રકારની છે? તો કે સાતના છેદમાં સોળની દશાંશ અભિવ્યક્તિ આપણે લોકો જોવા જઈએ તો કે અહીંયા સાતના છેદમાં સોળ આપેલું છે એટલે બે ની ઘાત લાગુ પડશે.
તો જ્યારે તમને લોકોને આવી રીતે આપેલું હોય ત્યારે એક પ્રકાર ડાયરેક્ટ જ કમ્પ્લીટ કરી શકાય વિદ્યાર્થી મિત્રો, કે શાંત અભિવ્યક્તિ છે. કેવી અભિવ્યક્તિ છે? શાંત અભિવ્યક્તિ છે. શાંત પ્રકારની અથવા તો અનંત અને આવૃત કે અનંત અને એના માટે તમને પૂછેલું છે. તો ચાલો આપણે ક્લિયર કરાવી દઈએ કઈ રીતેનું થશે. તો કે અહીંયા આપણે લોકો બે ના સાતના છેદમાં સોળ આપેલું છે, એટલે શું થઈ જાય? સાતના છેદમાં બે ની ચાર ઘાત થઈ ગયું. કેટલું થઈ ગયું? બે ની ચાર ઘાત. તો બે ની ચાર ઘાત થઈ ગયું, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે અહીંયા થઈ ગયું તો કામ કમ્પ્લીટ. હવે મારે કેટલા વડે ઉપર નીચે ગુણો? તો કે પાંચની ચાર વડે ઉપર નીચે ગુણો ને તો એની દશાંશ અભિવ્યક્તિ આરામથી ખબર પડી જાય. ચલો તો કઈ રીતે? તો કે અહીંયા તમને આપેલો છે તો એકની પાછળ ચાર મીંડા લગાડી દો. ચાલો પાંચની ચાર એટલે શું થઈ જશે? તો કે પચું પચું પચીસ, રેડી? એટલે આવી રીતે થશે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પચું પચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ ને છસો પચીસ. ચાલો છસો પચીસ નો ગુણાકાર કરો તો અહીંયા તમને લોકોને જવાબ છસો પચીસ ગુણ્યા સાત તમારે કરવાનું છે. સાત પંચા પાંત્રીસ, સાત દુ ચૌદ, પંદર સોળ ને સત્તર નો સાત, વિદા પડી એક, છ છ છત્રીસ ને છ સત્તા બેતાલીસ ને એક તેતાલીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તેતાલીસ પંચોતેર ના છેદમાં એક સોરી દસ હજાર તમને લોકોને મળી જાય છે. તો જવાબ છે એ ઝીરો પોઈન્ટ તેતાલીસ પંચોતેર, જે કેવી સંખ્યા મળે છે? શાંત મળે છે. શાંત પ્રકારની સંખ્યા તમને લોકોને મળે છે. આ રીતે કામ કરી શકો અથવા તો તમે લોકો સાત નો ભાગાકાર આવી રીતે સોળ વડે કરી શકો તો પણ તમને લોકોને જવાબ મળી જશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે બસો તેતાલીસ અને માઇનસ એકના છેદમાં પાંચ ઘાત તમને લોકોને આપેલી છે. તો પેલું તો સૌ પ્રથમ કામ આમાં શું કરવાનું? તો કે એકના છેદમાં બસો તેતાલીસ ની એકના છેદમાં પાંચ ઘાત. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં ત્રણની પાંચ ગુણ્યા એકના છેદમાં પાંચ તમારું થઈ જશે. તો પાંચ પાંચ ઉડી ગયા એટલે કેટલા આવી ગયા? એકના છેદમાં ત્રણ તમારો આન્સર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં એકના છેદમાં ત્રણ તમારો આન્સર મળશે. ચાલો કેટલો આવશે જવાબ? એકના છેદમાં ત્રણ. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે પ્રકરણ નંબર બે ની અંદરથી તમને લોકોને કંઈક આવી પ્રકારની ખાલી જગ્યાઓ પૂછી શકે. જો બહુપદી બે એક્સ નો સ્ક્વેર પ્લસ કે એક્સ નો એક અવયવ એક્સ પ્લસ વન હોય તો કે ની કિંમત શોધો. તો અહીંયા તમને લોકોને અવયવ આપી દીધો છે એક્સ પ્લસ વન, તો અવયવને આપણે શૂન્યમાં ફેરવી દઈએ. એક્સ પ્લસ વન બરાબર ઝીરો અને એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે માઇનસ એક. ચાલો એક્સ બરાબર માઇનસ એક થઈ ગયું. હવે આપણે શું કરશું? તો કે આપેલી બહુપદી જે છે કે પી ઓફ એક્સ બરાબર બે એક્સ નો સ્ક્વેર પ્લસ કે એક્સ, એના એક્સના સ્થાન ઉપર આપણે માઇનસ એક મૂકવાના છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આપેલી બહુપદીનો અવયવ છે એટલે આવી રીતે પણ લખી શકો કે પી ઓફ માઇનસ વન બરાબર શું થઈ જશે? ઝીરો. તો પી ઓફ માઇનસ વન અહીંયા બે કૌંસમાં માઇનસ વનનો સ્ક્વેર પ્લસ કે કૌંસમાં માઇનસ વન. ચાલો અહીંયા થઈ ગયો ઝીરો બરાબર માઇનસ એકનો વર્ગ કરો તો કેટલા થઈ જાય? એક, એક ગુણ્યા બે એટલે બે, અને અહીંયા માઇનસ કે, તો કે આ બાજુ આવશે તો કે બરાબર આપણને જવાબ કેટલો મળી જાય છે? બે. તો અહીંયા કે બરાબર આપણને આન્સર જે છે કે ની કિંમત એ તમને કેટલી મળે છે? બે મળે છે. તો આ રીતે કામ કરવાનું છે. એની અંદર અવયવ આપેલો હોય એટલે બે ઝીઝક ટેન્શન લીધા વગર તમારે લોકોએ આ પ્રમાણે દાખલાની અંદર આગળ વધવાનું છે. ચાલો આગળ વધીએ બીજા નંબરના હેતુલક્ષી માટે. તો કે ખાલી જગ્યાની અંદર તમને કંઈક આવું કીધું છે કે બહુપદી ત્રણ એક્સ નો ઘન માઇનસ સાત એક્સ ની પાંચ ઘાત પ્લસ અગિયાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ ચાર માં એક્સ ની પાંચ ઘાતનો સહગુણક જણાવો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્સ ની પાંચ ઘાત વાળું પદ ક્યાં છે? તો કે આપેલી બહુપદીમાં એક્સ ની પાંચ ઘાત વાળું પદ તમને અહીંયા જોવા મળે છે. તો પાંચ છે એ ઘાત છે, એક્સ શું છે? ચલ છે, અને માઇનસ સાત શું છે? તો કે સહગુણક છે. આથી એનો સહગુણક કેટલો મળશે? માઇનસ સાત. આ રીતે મળશે. રેડી? ચાલો આગળ વધીએ. તો કે પદાવલીમાં ત્રીજા નંબરની ખાલી જગ્યા તમને લોકોને કંઈક આવી રીતે આપેલી છે કે ચાર એક્સ માઇનસ પાંચ અને ચાર એક્સ પ્લસ પાંચ બરાબર ખાલી જગ્યા થાય. તો કે ચાર એક્સ માઇનસ પાંચ અને ચાર એક્સ પ્લસ પાંચ બરાબર ખાલી જગ્યા થાય. તો આની અંદર જુઓ તમને કેટલા કૌંસ આપેલા છે? તો કે બે કૌંસ આપેલા છે. કૌંસની અંદર આપેલા પદો કેવા છે? પાછા સમાન છે. તો કૌંસની અંદર આપેલા પદો સમાન હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે કંઈક અહીંયા આવી રીતે કામ લઈ શકીએ કે બરાબર કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. તો ચાલો પેલા કૌંસમાં આવશે ચાર એક્સ અને બીજા કૌંસમાં આવશે પાંચ. તો અહીંયા ચારનો વર્ગ કેટલો થઈ જાય? તો કે સોળ એક્સ નો સ્ક્વેર માઇનસ કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? પચીસ. પાંચનો વર્ગ પચીસ થઈ જશે. તો જવાબ આપણો સોળ એક્સ નો સ્ક્વેર માઇનસ પચીસ તમારો જવાબ મળશે. રેડી? તો આને ખાસ કરીને ધ્યાનમાં લેવું. ચલો આગળ વધીએ. પદાવલીમાં એક્સ નો ઘાતાંક ખાલી જગ્યા સંખ્યા હોય તો જ તેને ચલ એક્સ ની બહુપદી કહેવાય. તો કે પદાવલીમાં એક્સ નો ઘાતાંક પૂર્ણ સંખ્યા હોય, કેવી સંખ્યા હોય? પૂર્ણ સંખ્યા હોય તો જ તેને ચલ એક્સ ની બહુપદી કહેવાય. તો આ ધ્યાનમાં લેજો. ચાલો અહીંયા મસ્ત મજાનો હેતુલક્ષી પ્રશ્ન છે પાંચમા નંબરનો. જુઓ, જો પી ઓફ ત્રણના છેદમાં બે બરાબર ઝીરો હોય તો બહુપદી પી ઓફ એક્સ નો એક અવયવ ખાલી જગ્યા છે. હવે જ્યારે તમને આવું આપેલું હોય ને ત્યારે તમારે એક્સ બરાબર કેટલા લઈ લેવાના? ત્રણના છેદમાં બે. ચાલો હવે એને આપણે અવયવમાં ટ્રાન્સફર કરીએ. કઈ રીતે? તો કે બે નો ગુણાકાર એક્સ સાથે થશે એટલે બે એક્સ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ. રેડી? ચાલો એક્સ ના હવે ત્રણ અંદરના સાઈડમાં આવશે તો બે એક્સ માઇનસ કેટલા થઈ ગયા? ત્રણ બરાબર ઝીરો. તો આનો એક અવયવ છે એ બે એક્સ માઇનસ કેટલો મળશે?
બે એક્સ માઇનસ ત્રણ તમને અવયવ મળે છે. આ રીતે કામ કરવાનું છે, ધ્યાનમાં રહેજો. ચાલો આગળ વધીએ. તો કે પ્રકરણ નંબર ત્રણના તમને લોકોને ખાલી જગ્યાઓ આપેલી છે. તો કે એક્સ યામ ધન હોય અને વાય યામ ઋણ હોય તો તે બિંદુ ખાલી જગ્યા ચરણનું. આવું કોઈ પણ પ્રશ્ન પૂછે ને રફ કામમાં જાય, plus plus minus plus minus minus plus minus. ચાલો, એક્સ યામ કેવો કીધો છે? તો કે એક્સ યામ ધન કીધો છે. વાય યામ કેવો કીધો? તો કે વાય યામ ઋણ કીધો. તો એક્સ યામ ધન અને વાય યામ ઋણ એટલે એ કેટલામ ચરણ બતાવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમને લોકોને ચતુર્થ ચરણ બતાવે છે. તો કે આ કયા ચરણનું બિંદુ છે? તો કે ચોથા ચરણનું બિંદુ છે. એક્સ અક્ષ તથા વાય અક્ષના છેદ બિંદુને શું કહે છે? તો કે એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ઉગમ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે, ઉગમ બિંદુ કહે છે. ચાલો, એક્સ અક્ષ પરના બધા બિંદુ માટે ભુજ ખાલી જગ્યા હોય તો બિંદુ એક્સ અક્ષ ઉપર હોય ને તો એના યામ એક્સ અલ્પવિરામ ઝીરો થાય, તો અહીંયા ભુજ છે એ હંમેશને માટે કેવું થઈ જાય? શૂન્ય થઈ જાય. ચાલો, બિંદુ માઇનસ બે અલ્પવિરામ આઠ એક ખાલી જગ્યા ચરણનું બિંદુ છે. મેં તમને કીધું ને અગત્યતા આ જ છે, ખાસ કરીને તમને યાદ હોવું જોઈએ કયા ચરણના બિંદુમાં કયું ચરણ આવશે, કયા બિંદુમાં કયું ચરણ આવશે. તો માઇનસ અને પ્લસ આપેલું છે, કારણ કે માઇનસ બે અને પ્લસ આઠ તમને આપેલા છે, એટલે દ્વિતીય ચરણ તમારો આનો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચરણ છે એ દ્વિતીય ચરણ તમારો જવાબ આવશે. ત્યારબાદ ચતુર્થ ચરણમાં આવેલ બિંદુનો વાય યામ જણાવો. તો ચતુર્થ ચરણ એટલે ચોથું ચરણ, આ ચોથું ચરણ છે, તો ચોથા ચરણમાં વાય યામ કેવો હશે? ઋણ મળે. તો વાય યામ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને ઋણ હોય છે. રેડી? ચાલો, હવે તમને લોકોને આપેલું છે કે પી કૌંસની અંદર બે અલ્પવિરામ ત્રણ એ ક્યુ કૌંસમાં માઇનસ પાંચ અલ્પવિરામ ત્રણ ને જોડતી રેખા ખાલી જગ્યા અક્ષને છેદે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે યામ સમાન આપેલો હોય ને એ અક્ષને છેદે, એટલે કઈ અક્ષ તમારી થઈ જશે? તો કે વાય અક્ષને છેદે છે. અને એના માટે એક્ઝામ્પલ જોવું હોય તો આપણે લોકો આ રીતે બતાવી શકાય. તો કે અહીંયા તમને ત્રણ આપેલો છે, એ વાય અક્ષ પર આપેલું છે, તો કે વાય અક્ષ ઉપર ત્રણ એટલે અહીંયા થઈ ગયું બિંદુ, સોરી ઉપરના ભાગમાં આવશે પ્લસ છે એટલા માટે. તો અહીંયા શું થઈ ગયું? તો કે અહીંયા બિંદુ મળશે એ તમને માઇનસ પાંચ અલ્પવિરામ ત્રણ મળી ગયું, અને અહીંયા સાઈડ બિંદુ મળશે બે અલ્પવિરામ કેટલું મળી ગયું? ત્રણ. હવે આને જોડતી રેખા દોરો તો એ વાય અક્ષને જ છેદે, એક્સ અક્ષને કેવી રહેશે? સમાંતર રહે છે, તો વાય અક્ષને છેદે છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને પ્રકરણ નંબર ચાર ની અંદરથી ખાલી જગ્યા કંઈક પેલી આવી પૂછેલી છે. તો કે એફ બરાબર નવના છેદમાં પાંચ સી પ્લસ બત્રીસમાં સી બરાબર પિસ્તાલીસ હોય તો એફ બરાબર ખાલી જગ્યા થાય. તો અહીંયા જે તમને આપેલું છે આને ફેરનહીટ અને સેલ્સિયસ બે તાપમાન જે છે એ બે તાપમાન વચ્ચેનો સંબંધ દર્શાવતું આ સમીકરણ તમને આપેલું છે. રેડી? તો આપણે અહીં ઇન્ડિયામાં જે તાપમાન માપવામાં આવે એ સેલ્સિયસમાં માપવામાં આવે છે, જ્યારે આઉટ કન્ટ્રીની અંદર યુરોપની કન્ટ્રીઓની અંદર ફેરનહીટમાં તાપમાન માપવામાં આવે છે. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એફ બરાબર અહીંયા તમને લોકોને નવના છેદમાં પાંચ સી આપેલું છે પ્લસ બત્રીસ. તો અહીંયા સી બરાબર વેલ્યુએશન લેવાની છે આપણે પિસ્તાલીસ ડિગ્રી લેવાની છે. તો નવના છેદમાં પાંચ ગુણ્યા પિસ્તાલીસ અને પ્લસ કેટલા થઈ ગયા? બત્રીસ. ચાલો અહીંયા ભાગ ઉડાડીએ તો કે નવ પંચાને કેટલા થઈ ગયા? પિસ્તાલીસ. તો કે નેવે નેવે એક્યાસી પ્લસ બત્રીસ તમારા માટે થઈ જશે. તો એક્યાસી અને બત્રીસનો સરવાળો કરશો તો ત્રણ ને એટલે બે ને એક કેટલા થઈ ગયા? તો કે ત્રણ, આઠ, નવ, દસ ને અગિયાર, એકસો ને તેર ફેરનહીટ તમને લોકોને મળે છે. જ્યારે એફ સી બરાબર તમને પિસ્તાલીસ આપેલું હોય ત્યારે એફ બરાબર એકસો ને તેર ફેરનહીટ તમને મળે છે. આના માટેના ઘણા બધા પ્રકારના અલગ અલગ દાખલાઓ પૂછાતા હોય છે કે તમને એફ અને સી ના મૂલ્ય સમાન હોય તો કેટલું ફેરનહીટ હશે કે કેટલું સેલ્સિયસ હશે, એના માટેના દાખલા તમને લોકોને અલગ અલગ પૂછેલા હોય છે. તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બીજા નંબરના હેતુલક્ષી પ્રશ્નની અંદર એટલે કે ખાલી જગ્યાની અંદર જો ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર તમને આપેલા છે બાર નો એક ઉકેલ તમને આપી દીધો છે એ અલ્પવિરામ માઇનસ છ હોય તો તમારે એનું મૂલ્ય શોધવાનું છે. હવે જે ઉકેલ તમને બતાવેલો છે ને એમાં પહેલી કિંમત આપેલી હોય એ એક્સ યામ હોય અને બીજી કિંમત જે તમને આપેલી હોય એ તમારા માટે વાય યામ હોય. તો આના માટે કામ શું કરશું? તો કે આના માટે તમે લોકો સિમ્પલ બાબતની અંદર અહીંયા આપેલ સમીકરણ લખી નાખો, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે બરાબર આપણને બાર મળી ગયા. ચાલો હવે આપણે આગળની ક્રિયા કહું શું કરશું? તો કે આમાં એક્સ બરાબર આપણે લોકો એ એટલે કે ત્રણ એ થઈ ગયું પ્લસ ચાર કૌંસમાં કેટલા આવશે? માઇનસ છ બરાબર કેટલા થઈ ગયા? તો કે બાર. ચાલો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો ત્રણ એ માઇનસ છ ચોક ચોવીસ બરાબર કેટલા થઈ ગયા? બાર. ચાલો બાર પ્લસ ચોવીસ થઈ જશે કારણ કે ચોવીસ ડાબી બાજુએ માઇનસ પદવાળમાં છે અને જમણી બાજુ જાય તો પ્લસ. ચાલો અહીંયા કેટલા આવી ગયા? ત્રણ એ. ચાલો અહીંયા સરવાળો કરીએ તો છ અને ત્રણ છત્રીસ થઈ ગયા, છેદમાં કેટલા આવી ગયા? ત્રણ. તો બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી કેટલા થઈ ગયા? છત્રીસ. તો એ બરાબર મને જે મૂલ્ય મળે છે એ કેટલું છે? તો કે બાર મળે છે. તો અહીંયા જવાબ આપણો સિમ્પલ બાર આપણે લખી દેવાનો છે. ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવો વિકલ્પ, આવા પ્રશ્ન એસ વનની પરીક્ષાની અંદર પૂછાયની શક્યતા વધારે હોય છે, તો ધ્યાનમાં લેજો. બે માર્ક્સની અંદર પણ આવા પ્રશ્ન નીકળતા હોય છે. ચાલો આગળના પ્રશ્ન ઉપર જઈએ તો કે સમીકરણ ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસનું વાય સ્વરૂપ તમારે જણાવવાનું છે, એટલે કે વાયને કરતા બનાવવાનો છે. એકદમ આસાન છે. ચાલો આપણે કામ કરીએ વિદ્યાર્થી મિત્રો આની અંદર. તો કે અહીંયા તમને સમીકરણ કંઈક આવું આપેલું છે, ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ. ચાલો એમાં આપણે લોકોએ વાયને કિંમતને સૂત્રનો કરતા બનાવવાનો છે. તો વાય વાળું પદ પેલી બાજુ જાય એટલે અહીંયા થઈ ગયું ત્રણ એક્સ માઇનસ ત્રીસ બરાબર કેટલા થઈ ગયા? તો કે પાંચ વાય થઈ ગયું. હવે વાયને કરતા બનાવો તો વાય બરાબર શું થઈ જશે? ત્રણ એક્સ માઇનસ ત્રીસ છેદમાં કેટલા મળી ગયા છે વિદ્યાર્થી મિત્રો? પાંચ. તો વાયના સ્વરૂપમાં તમને પદ જે છે એ આ રીતેનું મળશે. કામ શું કર્યું આપણે લોકોએ? જ્યારે વાય વાળું પદ તમને માઇનસ આપેલું છે તેને આપણે પેલી બાજુ લઈ, એટલે કે જમણી બાજુ લઈ અને પ્લસમાં ફેરવી દીધું અને ત્રીસને ક્યાં લઈ લીધા? અંદર. અને પાંચ વાયના સંબંધ સાથે ગુણાકારના સંબંધ દર્શાવે છે એટલે ક્યાં આવી ગયા? ભાગાકારમાં. એટલે વાય બરાબર તમને આ મૂલ્ય મળી ગયું. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રામાણિક સ્વરૂપ બતાવવાનું છે, એકદમ આસાન છે. પ્રામાણિક સ્વરૂપમાં બધા પદો ડાબી બાજુ લઈ લેવાના. તો ચાર એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ ચોવીસ બરાબર શું થઈ ગયું? ઝીરો. આ એનું પ્રામાણિક સ્વરૂપ, અથવા તો પ્રામાણિક સ્વરૂપની જગ્યાએ કોઈ બીજો શબ્દ વાપરે એટલે કે વ્યાપક સ્વરૂપ જણાવો તો પણ તમારે લોકોએ બધા પદોને ડાબી બાજુ લઈ અને જમણી બાજુએ ઝીરો લખીને કામ પતાવવાનું છે. ચાલો આગળ વધો વિદ્યાર્થી મિત્રો. તો કે ચાર એક્સ માઇનસ કે વાય બરાબર વીસ નો એક ઉકેલ દસ અલ્પવિરામ ચાર હોય તો કે ની કિંમત શોધો. મેં તમને આગળ જ જણાવ્યું કે આ એકલક્ષી પ્રશ્ન છે એ ખાસ અગત્યનો છે, બે માર્ક્સની અંદર પણ તમને લોકોને પૂછાઈ શકે. તો હવે આની અંદર અચૂકે આપણે લોકોએ ભૂલ ન કરવી જોઈએ અને ડાયરેક્ટ આને મેક્સિમમમાં મેક્સિમમ પ્રેક્ટિસ કરવી જોઈએ, જેથી એસ એ વનની પરીક્ષામાં આપણને આવડી જ જાય. તો આપણે શું કરશું? અહીંયા જે તમને સમીકરણ આપેલું છે કે ચાર એક્સ માઇનસ કે વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે વીસ આપેલા છે. ચાલો આ કિંમત અંદર એડ કરી દો તો ચાર કૌંસની અંદર કેટલા થઈ ગયા? દસ માઇનસ કે કૌંસની અંદર કેટલા મળી ગયા? ચાર બરાબર અહીંયા કેટલા થઈ ગયા? વીસ. ચાલો જવાબ શું થઈ ગયો? તો કે દસ ચોક ચાલીસ થઈ ગયા માઇનસ ફોર કે બરાબર કેટલા આવી ગયા? વીસ. તો ફોર કે ને આપણે કરતા બનાવીએ તો પેલી બાજુ લઈ લઈએ તો અહીંયા શું થઈ ગયું? ફોર કે અને વીસ આ બાજુ આવી જશે તો ચાલીસમાંથી વીસ કેવા થઈ જશે? બાદ. ચાલીસમાંથી વીસ બાદ થયા એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ છે અહીંયા આપણને વીસ મળી જાય છે. છેદમાં કેટલા આવ્યા? ચાર બરાબર કે. તો કે બરાબર આપણને કેટલો જવાબ મળે છે? પાંચ ચોક વીસ, એટલે પાંચ તમને લોકોને જવાબ મળે છે. તો કે નું મૂલ્ય અહીંયા આપણને મળી જશે પાંચ. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે પ્રકરણ નંબર પાંચની તમને લોકોને અહીંયા ખાલી જગ્યા આપેલી છે. યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણોમાં વિભાજન કર્યું હતું, તો એમાં આવશે જવાબ આપણને વિદ્યાર્થી મિત્રો તેર. રેડી? અને સાધ્ય પ્રકરણ કેટલા હતા? તો કે સાધ્ય પ્રકરણ તમારા લોકોના ચારસો ને પાસઠ હતા, તો એ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચલો અહીંયા એલિમેન્ટ્સનું તેર પ્રકરણમાં વિભાજન કરવામાં આવેલું હતું. યુક્લિડે રેખાખંડ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ કરેલ છે. રેડી? તો યુક્લિડે રેખાખંડ માટે શાંત રેખા એવો પ્રયોગ કરેલો હતો વિદ્યાર્થી મિત્રો, તો કે એને શાંત રેખા નામનો શબ્દનો ઉપયોગ કર્યો હતો. પ્રાચીન ભારતમાં ભૌતિક રચનાઓ માટે મહત્વપૂર્ણ ગ્રંથ ખાલી જગ્યા હતો. ભૌતિક રચનાઓ માટે, બાંધકામ માટે કયો ગ્રંથ મહત્વપૂર્ણ હતો? તો બૌદ્ધાયન સંસ્કૃતિનો વિદ્યાર્થી મિત્રો ગ્રંથ જે હતો સુલભા સૂત્ર, જેની રચના કરવામાં આવેલી હતી બૌદ્ધાયન સંસ્કૃતિ દરમિયાન. રેડી? બૌદ્ધાયન પ્રણાલી પ્રમાણે તમારી એની રચના કરેલી હતી, જેનું નામ હતું સુલભા સૂત્ર.
રેખા એ ખાલી જગ્યા વગરની લંબાઈ છે. તો કે રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે. સૌ પ્રથમ જ્ઞાત સાબિતી ખાલી જગ્યા ગણિત શાસ્ત્રી આપી હતી. તો કે સૌ પ્રથમ જ્ઞાત સાબિતી ગ્રીક દેશના એક ગણિતજ્ઞ એવા એટલે કે થેલ્સે આપી હતી. તો વિદ્યાર્થી મિત્રો એમાં થેલ્સ જવાબ આવશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે પૃષ્ઠની સીમાને, હવે પૃષ્ઠની સીમાને હંમેશા વિદ્યાર્થી મિત્રો રેખા સ્વરૂપે ઓળખાય, તો કે રેખા કહેવામાં આવે છે. અહીંયા થોડીક મિસ્ટેક તમને આપેલી છે, પણ જવાબની અંદર સુધારો કરી અને તમે લોકો રેખા કરી દેજો. ચાલો, ખાલી જગ્યા એ થેલ્સનો વિદ્યાર્થી હતો. તો કે થેલ્સના વિદ્યાર્થી તરીકે કોણ હતું? તો કે પાયથાગોરસ. રેડી? તો આની અંદર ભૂલ કરતા નહીં, થેલ્સનો વિદ્યાર્થી કોણ હતો? પાયથાગોરસ. ચાલો, યુક્લિડ ખાલી જગ્યા દેશનો વતની હતો. તો કે યુક્લિડ જે છે ઇજિપ્ત દેશનો વતની હતો, થેલ્સ છે એ ગ્રીક દેશનો વતની હતો અને પાયથાગોરસ પણ ગ્રીક દેશનો વતની હતો. આ ત્રણ વ્યક્તિના આપણે લોકોએ દેશના નામ યાદ રાખવાના છે, યુક્લિડ, થેલ્સ અને પાયથાગોરસ. જેની અંદર યુક્લિડ જે છે એ તમારા ક્યાંના હતા? તો કે ઇજિપ્તના હતા. ચાલો, જે વિધાન સાબિત કરવામાં આવે તેને ખાલી જગ્યા કહે છે. તો કે વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ ચેપ્ટર નંબર પાંચની અંદર ઘણા પ્રકારના સ્વયંસિદ્ધ સત્ય, પૂર્વધારણાઓ, પ્રમેય વગેરે વગેરે આપણે જોયું, પરંતુ એમાં સાબિત કરવાની જરૂર પડે ને એવું એક જ વસ્તુ હતી જેનું નામ હતું પ્રમેય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જેને સાબિતીની જરૂર પડે તેને કહેવાય પ્રમેય. ચાલો, સિંધુ ખીણની સંસ્કૃતિમાં વપરાતી ઈંટોમાં લંબાઈ, પહોળાઈ અને જાડાઈનો ગુણોત્તર જણાવો. તો કે સિંધુ ખીણની સંસ્કૃતિમાં વપરાતી જે લંબઘન આકારની ઈંટો હતી તેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર ચાર જેમ બે જેમ એક મળે છે. તો ચાર જેમ બે જેમ એક તમને લોકોને મળે છે. તો આ ખાસ કરીને યાદ રાખવા જેવી અને પૂછાય એવી ખાલી જગ્યાઓ બધી હતી ચેપ્ટર નંબર પાંચની. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે તો કે આગળ તમને લોકોને પ્રકરણ નંબર છ ની ખાલી જગ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રકરણ નંબર છ ની ખાલી જગ્યાઓની અંદર જોઈએ તો કે વિપરીત કોણનું માપ ખાલી જગ્યાની વચ્ચેનું હોય છે. તો કે વિપરીત કોણનું માપ છે એ વિદ્યાર્થી મિત્રો હંમેશને માટે એકસો એંસી થી ત્રણસો સાહીઠ ની વચ્ચેનું હોય છે. એકસો એંસી થી ત્રણસો સાહીઠ ની વચ્ચેનું હોય છે, આને ધ્યાનમાં લેવું. ચાલો, પંચોતેર ના ખૂણાના માપના એટલે કે પંચોતેર ના માપના ખૂણાના પૂરક કોણનું માપ કેટલું થાય? તો એકસો એંસી માંથી આપણે પંચોતેર ને બાદ કરી દેવાના છે. તો એકસો એંસી માંથી પંચોતેર ને બાદ કરીએ એટલે કેટલા મળી ગયા? એકસો ને પાંચ અંશ તમને જવાબ મળે છે. ચલો, રેખિક જોડના ખૂણાનો જોડના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો એમાં આવશે એકસો ને એંસી અંશ બે ઝીઝક. ચાલો, અહીંયા તમને જે ખૂણાનું માપ એકસો એંસી અંશ હોય તો તે બે તે ખૂણાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને રેખિક જોડના ખૂણા અથવા તો સરળ કોણ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે ખૂણાનું માપનો સરવાળો, મતલબ તમને લોકોને જે ખૂણાનું માપ એકસો એંસી અંશ હોય તેને સરળ કોણ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો, એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાની એક જ તરફના અંતકોણની પ્રત્યેક જોડ પૂરક હોય છે, પૂરક હોય છે. કારણ કે સી આકારનો ખૂણો બનશે તો અહીંયા આ ખૂણો અને આ ખૂણાનો સરવાળો કેટલો થઈ જશે? એકસો ને એંસી અંશ થશે, એટલે પૂરક હોય છે. તો આ બાબતનું અહીંયા ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. તો કે અહીં તમારી લોકો માટે જે અસાઇનમેન્ટની અંદર તમને લોકોને ખાલી જગ્યાઓ આપેલી હતી એ સંપૂર્ણ ખાલી જગ્યાનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે લોકોએ કમ્પ્લીટ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, કમેન્ટના માધ્યમથી ચોક્કસથી અમને જણાવજો તમને લોકોને ખાલી જગ્યાનું સોલ્યુશન કયા પ્રકારનું લાગ્યું. વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે વિડીયોને ચોક્કસથી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવનીત અસાઇનમેન્ટના સોલ્યુશનના નવા નવા ભાગ તમને તમારા સુધી મળતા રહે. મળશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.